વડોદરા શહેરના ટિમ્બર માર્ટ લાકડાના પીઠા એસોસિએશનના સભ્યોએ ફાયર સેફટીને લઈને ફાયર વિભાગની નોટિસ અને સીલ અંગે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. રાજકોટમાં થયેલી દુર્ઘટના બાદ અચાનક કાયદાનું ભાન થયું હોય તે પાલિકા તંત્ર જ્યાં જ્યાં ફાયર સેફટીના સાધનો ન હોય ત્યાં સીલ મારવાની કામગીરી કરી રહ્યું છે, જેના કારણે વડોદરા શહેરની આસપાસમાં સો મિલ ચલાવતા વેપારીઓની ચિંતા વધી છે. સો મિલ માટે ફાયર સેફટીના સાધનો પૂરતા ન હોવાનું કહી પાલિકા દ્વારા દસથી વધુ યુનિટને સીલ કરી દીધા છે, જે કાર્યવાહી સામે આજે વેપારી એસોસિએશન દ્વારા મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડ અને પાલિકા તંત્રની કામગીરી બારે માસ વડોદરા શહેરમાં ફાયરની ઘટનાઓ ન બને તેની તકેદારી રાખવાની છે, પરંતુ જ્યારે કોઈ મોટી ઘટના બને છે ત્યારે ત્યારે પાલિકા તંત્ર અને ફાયર બ્રિગેડને ફાયર સેફટીના નિયમોનું પાલન ન થતું હોય ત્યાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. થોડા વર્ષો પહેલા તક્ષશિલા કાંડ બાદ રાજ્યભરમાં ફાયર બ્રિગેડ દ્વારા ટ્યુશન ક્લાસીસ અને કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ફાયર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે બાદ કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ ગયેલા તંત્રને ફરી એકવાર રાજકોટની દુર્ઘટના બાદ ફાયર સેફટીના નિયમોનું પાલન કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. જ્યારે વડોદરા સોમિલ એસોસિએશન દ્વારા પાલિકા પાસે નિયમોના પાલન કરાવવા માટે પૂરતો સમય માંગવામાં આવ્યો છે. વડોદરા સોમિલ એસોસિએશનના આગેવાનોએ જણાવ્યું હતું કે સો મિલમાં પૂરતી ફાયર સેફટીની સુવિધાઓ હોય છે અને ત્યાં આગ જેવી ઘટના ઘટે તો કોઈ જાનહાનિ થાય તેવી શક્યતાઓ ખૂબ નહિવત હોય છે. સો મિલમાં લાકડાનું કામ થતું હોય તેથી આગ લાગવું એ સ્વાભાવિક ઘટના છે, પરંતુ તેની માટે શું નીતિ નિયમોની જરૂરિયાત છે તેની અત્યાર સુધી કોઈ માહિતી પાલિકા તંત્ર કે ફાયર બ્રિગેડ દ્વારા સોમિલ માલિકને આપવામાં આવી નથી. જ્યારે રાજકોટની ઘટના બાદ કાયદાનું પાલન કરવા નીકળેલા પાલિકા તંત્રએ પ્રથમ તપાસમાં સો મિલના દસથી વધુ યુનિટો સીલ કરી દીધા છે. વેપારીઓએ જણાવ્યું હતું કે પાલિકા જે કોઈ પણ નીતિ નિયમોનું પાલન કરવાનું કહેશે તે અમે વેપારીઓ કરવા માટે તૈયાર છીએ, પરંતુ અત્યાર સુધી પાલિકા કે ફાયર બ્રિગેડ દ્વારા કોઈ સોમિલ માટે ફાયર સેફટીના નીતિ નિયમોની જાણકારી આપવામાં આવી નથી. પાલિકા તંત્ર દ્વારા સો મિલમાં કયા પ્રકારની ફાયર સેફટી રાખવી જોઈએ તેની જાણકારી આપવામાં આવશે તો દસ દિવસના સમયમાં તેની તમામ વ્યવસ્થાઓ સો મિલ યુનિટના માલિકો દ્વારા કરવામાં આવશે તેવી બાહેધરી વડોદરા સોમિલ એસોસિએશન દ્વારા આપવામાં આવી છે.
અમે કમિશનરશ્રી પાસે રજૂ રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને આ બધા સભ્યો અમારા વડોદરા સોમિલ એસોસિએશનના સભ્યો છે. અને અમારી ગઈકાલની અંદર અમારી સોમિલો જે વોર્ડ નંબર ઓગણીસમાં આવેલી છે, એની એ સોમિલોની અંદર અચાનક એકદમથી આવી અને કોર્પોરેશનવાળા તરફથી ત્યાં અધિકારીઓ તરફથી સીલ મારવામાં આવ્યા છે અને વગર નોટિસે, કોઈ પણ જાણ કર્યા વગર અમને સીલ મારવામાં આવ્યા છે અને આ રીતે બીજી સોમિલોમાં પણ અમુક વિભાગમાં, અમુક વોર્ડમાં આ રીતનું કરવામાં આવ્યું છે. તો અમે કમિશનર પાસે કમિશનર સાહેબ પાસે રજૂઆત કરવા આવ્યા છીએ કે અમે જે કંઈ અમારી માગણી છે કે તમારી રાજકોટની જે ઘટના બની ત્યાર પછી જે નવી વ્યવસ્થા કરવાની હોય અને નવી વ્યવસ્થાની અંદર અમને ટ્રેનિંગ આપવામાં આવે અને સાથે સાથે અમને રજૂ કે કહેવામાં આવે કે આટલી આટલી વ્યવસ્થા તમે ઊભી કરો, તો અને એનો માટે અમને સમય આપે, એના એ રજૂઆત કરવા માટે અહીંયા અમે કમિશનર શ્રી પાસે આવ્યા છીએ.
જે લક્કડપીઠાના જે વેપારી વડોદરા સો મિલ એસોસિએશન, એમણે અહીંયા રજૂઆત કરી છે. એટલે જે લાકડાના પીઠા છે અને જે લાકડાના બેન્સા ચાલે છે, એ સૌથી વધારે આગ કદાચ એમાં પકડી શકે, એટલે સુરક્ષાના કારણોને ધ્યાને રાખી કોઈ ફાયરની સુવિધા ન હોવાના કારણે અમે એમની જે લક્કડપીઠાના જે દુકાનો છે એમાં અમે સીલ સીલિંગ કર્યું છે. એ એમ કહે છે કે આ ફેક્ટરી એક્ટ હેઠળ આવે છે, એવી એમની મુખ્ય રજૂઆત હતી. ફેક્ટરી એક્ટ હેઠળ આવતું હોય તો પણ જે ડાયરેક્ટરેટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ છે એમને કામગીરી કરવાની હોય છે. અમે એમને ચોવીસ તારીખે જ એક પત્ર લખી અને કીધું છે કે જે આખા સિટીમાં જેટલી પણ આવી ફેક્ટરી એક્ટ હેઠળ નોંધાયેલી જેટલી factories or hazardous or vulnerable industries હોય એનું તમે એક ઓડિટ, સેફ્ટી ઓડિટ કરો. આ અમે ચોવીસ મેના રોજ જ એમને કીધેલું છે. એમનો રિપોર્ટ અવેટેડ છે. દરમિયાનમાં કંઈ પણ વસ્તુ ના થાય, કોઈ અઘટિત ઘટના ન બને એની માટે થઈને અને most vulnerable in terms of fire હોવાથી અમે એને સીલિંગની પ્રક્રિયા હાથ ધરી છે. અમે એને ગાઈડ પણ કરવાના છીએ કે કઈ રીતે ફાયરમાં સેફ્ટી એન્શ્યોર કરી શકાય. ડીસ અને ફાયરના અધિકારી બંને જઈને એમને ગાઈડ પણ કરશે, પણ કોઈ અઘટિત ઘટના ન બને એની માટે થઈને આ પગલું ભરાયું છે.